મારું પારસ ભરતભાઈ નકુમ નામ છે, Rajkot રહેવાસી છું હું. આજ રોજ અમે સ્વિમિંગ પુલમાં સ્નાનાગૃહમાં સ્નાન કરવા આવેલા, તો તેના કારણથી એ લોકોના સંચાલકના સાહેબનું એવું કહેવું છે કે ગઈકાલે જે કાંઈ વરસાદ પડેલો છે તો તેના કારણથી વરસાદના સ્વિમિંગ પુલમાં પાણી ભરાઈ ગયું છે, તો આજના રોજ મેન્ટેનન્સ કે તમે જે પણ કહો એના કારણથી અમે બંધ રાખવામાં આવેલું છે. કાંઈ માહિતી નથી મળી. અમારા બધા મિત્રોને અમે લોકો બહુ જ દૂરથી આવીને અમે અહીંયા આવીને જાણ કરવા મેં એમને રજૂઆત કરેલી છે કે જો આવું કાંઈ પણ બનાવ બનેલો હોય કે વરસાદ આવવાનો હોય તો અમને એક જાણ મળી જાય, એક માહિતી મળી જાય, તો અમે અમારા સમયસર અમારો જે કાંઈ બીજું પ્લાન હોય કે કાર્યક્રમ હોય તો અમે કરી શકીએ. બસ અમારી એક રજૂઆત છે કે આવું કાંઈ પણ હોય તો અમને જાણ કરવી. હવે અમે તો આવ્યા હતા 10થી 15 લોકો, પણ અત્યારના હવે આ પરિસ્થિતિ કારણે માણસો જોઈ જોઈને પણ જતા રહે છે ને કાંઈ પણ હજી આયોજન પણ નથી થયું આ લોકોનું કે હવે આવે છે એ લોકોને પણ શું કહેવું, બસ ના પાડી દે છે ગેટેથી જ.